હાલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી. મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આપણે થઈ ગયા છીએ વાડીએ જવા તૈયાર. બણ્યું બણ્યું પાણીની ભરાઈ જાય છે. અને હાલો તમને આગળ બતાવો. તો આ આપણે ભેંસું હાટું ખાણ આવી ગયું છે અને આ બણ્યું પડી તૈયાર વાડીએ લઈ જવાનું. તો હવે આપણે પહોંચ્યા વાડીએ અને વાડીએ જો આપણા કૂતરો આપણે વાડીએ આવીએ ને તો સીધો આમ આવી જ જાય છે જો. અને વાડીએ પહોંચીએ અને પછી હવે આપણે જ્યાં કંઈક કામકાજ હોય એ કરીશું. આજ તો આપણે મારવાની છે શીંગમાં દવા. આપણે દવા છાંટવાનું ચાલુ કરવાનું છે. મોઢે બાંધવેલું છે, ટોપી પહેરવેલી છે, પગમાં જોડા પહેરવેલા છે, કારણ કે શીંગમાં છે ને આમાં જીવ જંતુ હોય એ કાંઈ દેખાય નહીં. એટલે આપણે છે ને પહેલાં જ બધી તૈયારી કરી વાળા સિંગમાં, પછી બહુ માથાકૂટ નહીં નહીં. આ છે આપણે શીંગ અને આમાં આપણે દવા છાંટવાની. આમાં ઈયળ છે અને ફૂગ લાગી પારવી પારવી. આપણે ફૂગ નાશક આવ્યું છે અને ઈયળ છે, ઈયળની દવા લાયા છે. આ બે દવા મિક્સન કરી અને છાંટવાનું ચાલુ કર્યું. ફાઇનલી સો વાગવા આવી ગયા છે. ઢોરાને ખાંડનો ટાઈમ થઈ ગયો છે. બધા ઢોરા ઊભા થઈ ગયા છે અને આગા પાછા થાય છે કે ક્યારે ખાંડ મૂકે. હાલો હવે ખાંડ બાણ મૂકી ખાંડ દઈ દઈએ એટલે પછી મંડી જાય ખાવા. ખાંડ તૈયાર થઈ ગયું છે અને આપણે નાખી બધા એમાં પાવડર, શિયાળે મિનરલ મિક્સર પાવડર. હવે નાખવાનું છે આપણે મીઠું. મીઠું નખાઈ જાય પછી હવે આપણે નાખવાનો છે ગોળ. ગોળ નાખવાથી ને કેલ્શિયમ ન ઘટે, નકર દૂધના ઢોરાને કેલ્શિયમ બહુ ઘટી જાય છે. ગોળ ખવડાવવાથી કેલ્શિયમ ન ઘટે.
લા. હે ભાઈ, હવે બધાને ફાઇનલી ખાણ મુકાઈ ગયું છે. અને જાફરાબાદી ખડી આપણા પેલું વેતર વિહાણી છે, બીજું ખાણ ખાવામાં પડી ગયું. ખાણ આવે એટલે બીજું ભાઈ સામું બમું જોવે નહીં. જો આ એક આપણે જાફરાબાદી ખડી છે, એક આ છે બની ટાઈપની છે, એ આપણા કામની થઈને દોઢક મહિનો થયો છે, બે વરા ઉપરની થઈ. આ આપણા ઘરની ભેંસની પાડી છે, દોઢ બે આ દોઢક વર્ષની થઈ છે આમ અંદાજે. અને આ છે આપણે પાડો, આ વિહાણીના ત્રણ ચાર દિવસ થયા છે. જો આ આવ્યો પાડો, જો એને એમ થઈ ગયું છે કે હવે છોડશે, આવવા જવાનું છે, એમાં મીડિયો તડામાર કરવા. હવે આપણા નાઇન થઈ ગયા છે કમ્પ્લીટ, હવે આપણે જવાનું છે ઘરે. તો હાલો હવે હવે હાલતા થઈ જઈએ. અંધારું થોડું થોડું થવા માંડી ગયું છે. અને આપણે છે ને અહીં કણે જો કેન બેન ટીંગાડાઈ ગયા છે ગાડી હારે, કમ્પ્લીટ તૈયાર છે. હાલો હાલતા થઈ જઈએ.
આ સત આપણે ગયા હતા ભાઈબંધની વાડીએ શીંગ ખાવા. એ કે ઓળો તૈયાર થઈ ગયો છે, હાલો જઈએ ખાવા. એમ બધા ભાઈબંધો ગયા સાંજે ઓળો ખાવા. તો આપણે આ સત ખોખા શેકી વાળ્યા છે અને પછી ખાવાનું કર્યું ચાલુ.
લઈ લ્યો,
તો આપણે ભડકો કરીને પાથરા એમાં શેક્યા.
હવે સડી ગયા છો હવે.
એટલે ભડકો કરીને શેકવીને એમાં ખાવાની મજા આવે હો. બધા ભાઈબંધ ભેળા થઈને એટલે હુંવાણી કરવી ને આવો ખોખાનો ઓળો કરવી.